નમસ્કાર મિત્રો, હું છું શુભમ, એટલે આપણો palanpuri vlogger અને આજે અમે જઈ રહ્યા છીએ શેભર ગોગ. અહીંયા પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાવી દીધું. આ છે મારું બાઇક અને હું ને મારા મિત્રો અમે બી જઈ રહ્યા છીએ શેભર ગોગ અને બાઇકમાં પેટ્રોલ પુરાવીને હવે અમે નીકળીશું અને બીજું વિડીયો અમે તમને આગળ જે શેભર ગોગ જઈને બતાવીશું. તો ચલો હવે જઈએ. કમલભાઈ, આપણે જવાનું છે, કેવું મજા આવે એવું છે કે નહીં?
ઓ મસ્ત મસ્ત છે. મસ્ત.
મસ્ત જગ્યા ને?
હા, મસ્ત.
એ આજે અહીંયા શેભર ગોગ જતા હતા અને આ પુલ ઉપર આવ્યા હતા અને તો પછી અમે જોયું કે અહીંયા એક મંદિર છે સિકોતર માનું. તમે બતાવું આ મંદિર. અહીંયા મતલબ ગમે તેટલું પૂર આવે ને તો આ માતાજીના મંદિરને કશું જ થતું નથી. ગમે તેવું મતલબ ભારેમાં ભારે અતિ ભારે પૂર આવે ને તો પણ આ મંદિરનું કંઈ જ કરી શકતું નહીં. અને અહીંયા આવવા જેવી જગ્યા છે. અહીંયા હું તમને એકદમ લોકેશન બતાવું, એકદમ નેચરિસ્ટિક જગ્યા છે, એકદમ મસ્ત. તો મિત્રો ફાઇનલી હવે અમે નવા શેભર ગોગ મહારાજના મંદિરે પહોંચી ગયા છે અને તમે બતાવું, અહીંયા છે એનો ગેટ અને નિર્મલભાઈ અહીંયા પ્રસાદ લેવા જતા રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો બધા સ્ટોલ લાગેલા છે અને અત્યારે મતલબ કોઈ ખાસ છે નહીં મંદિરમાં. અને અમે જઈશું ને તમને દર્શન કરાવીશું ને અત્યારે ખાસ કોઈ વસ્તી છે નહીં એટલે દર્શન પણ સારી રીતે થશે. તો અહીંયા ખૂબ જ મતલબ સારું મંદિર છે અને પાછળ જે છે એ તમે જોઈ શકો છો.
ફાઇનલી હવે અમે sebhar Goga maharajના મંદિરે પહોંચી ગયા છે. તમે સામે જોઈ શકો છો કે અહીંયા આ મંદિર છે, આ નાનું મંદિર છે અને મેન મંદિર જે આ છે. અહીંયા આ જે સર્પ છે એની નાની નાની આકૃતિઓ છે અને આ જે મંદિર છે એના બી હું તમને દર્શન કરાવું. ચલો, અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સુંદર મંદિર છે ગોગ મહારાજનું. દેખો, સામે છે અમારું મંદિર અને તમે દર્શન કર્યું છો ગોગ મહારાજના. અને આ તમે જોઈ શકો છો બધા મિત્રો, દર્શક મિત્રો દર્શન કરી લો. અને અહીંયા આવીને એકદમ મજા આવી ગઈ અમને. અહીંયા અમે આવ્યા તો અત્યારે કોઈ જ વસ્તુ જરાય કોઈ જ છે જ નહીં અહીંયા અત્યારે. એટલે અમારા દર્શન કમ્પ્લીટ રીતે થઈ ગયા અને લાઈનમાં બીજું ઊભું રહેવું પડ્યું નહીં. અને બીજું આ જે છે એ નાનું મંદિર છે અને આ જે છે એ બીજું મેન મંદિર છે ગોગ મહારાજનું. તો મિત્રો, ફાઇનલી હવે અમે અહીંયા sebhar Goga maharajના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે હું અને નિર્મલભાઈ અમે બે હવે ઘર જવા રવાના થઈએ છીએ. અને આવા જ બીજા અમારા vlog જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.